નમસ્તે મિત્રો, સ્વાગત છે એમ કે ન્યૂઝમાં. તો હાલમાં સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો સામે આવ્યો છે, જેની અંદર ભાવનગર મહુવા નેશનલ હાઈવે ઉપર એમ્બ્યુલન્સ જ્યારે એક દર્દીને લઈને જઈ રહ્યું હતું ત્યારે ટોલ નાકાની બેદરકારી સામે આવી છે. કારણ કે જ્યારે 108 ઊભી હતી ત્યારે ટોલ નાકાના કર્મચારી એ વાતચીતમાં વ્યસ્ત હતા. તો મિત્રો, જોવાનું એ છે કે આ દર્દી એટલે કે 108 જ્યારે ઇમરજન્સી સેવા હોય ત્યારે પણ આ ટોલ નાકાની બેદરકારી સામે આવતી હોય. હાલમાં જ આવું કાંઈક ઇમરજન્સી ફૂલ હોત અને જો દર્દીને કાંઈક થયું હોત તો આના જવાબદાર કોણ? તો તંત્રને પણ એમ કે ન્યૂઝ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ જે અધિકારી છે, કર્મચારી છે, તેના વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. આ વિડીયો વધુ વધુ શેર કરો, જેથી કરીને ટોલ નાકાના કર્મચારીને પણ ભાન થાય અને બીજી વાર આવી બેદરકારી ન થાય. એટલા માટે આ વિડીયો તંત્ર સુધી જરૂર પહોંચાડો.
હા, આવે ને એકાદા ખોલી જાવ ને, અહીંયા અંદર દર્દી હોય. તમારે નાસ્તા કરવાના ટાઈમ છે, ખોલવાના ટાઈમ નથી.
તમારા લોકોને નાસ્તો કરવાનો ટાઈમ છે, હે? અમારી લાઈન ઈ છે હો મોટા ભાઈ, કાયદેસર ન્યા જ આવે એમ્બ્યુલન્સ, એમ્બ્યુલન્સ ન્યા જ આવે. તો જોવું હવે.